હવે ફોટા પાડવાના પાડવાના હા, ફોટા પાડવાના.
ફોટા પાડવાની છૂટ છે. આને પાઘડી બંધાવો, પાઘડી.
શૂટિંગ કરતા હોય તો કરજો શૂટિંગ.
હું તો ફોટો પાડું છું.
આ હું બે કરું. અલા, હું બે કરું છું.
આપણા વાગડ વાગડ સમાજના પ્રમુખ સામતભાઈ.
આવી ગયા, આવી ગયા.
તો બોલો.
અલા, જરીક
બોલું રહ્યો હું.
બોલાઈ ગયા નામ તો હવે.
થોડોક સ્માઈલ તો કરો, સ્માઈલ સ્માઈલ રાખો જરીક. હા, સ્માઈલ રાખો, ઉદાસ ના રહો. હા, એમ બસ.
કરો છો.
હા, બે બે.
બે બે. ભાઈ, આપણે વાગડ સમાજની જે જે કમિટી બનાવી છે, એ કમિટીના પ્રમુખ તરીકે સામતભાઈને આપણે સર્વાનુમતે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરીએ છીએ. એ- એમનું સન્માન આજે આપણે કરી રહ્યા છીએ.
ખૂબ ખૂબ અભિનંદન.
હવે કેનો હવે કેનો હવે આવશે મંત્રી ને ઉપપ્રમુખ ને બધા. હાલો.
મંત્રી સાહેબ વાહેરા મોહનભાઈ આવો.
હા ભાઈ, આવો.
તમે બોલજો.
ભાઈ, વાગડના મંત્રી તરીકે
આમ જો.
આ નિમણૂક કરેલ છે આપણે મોહનભાઈ માવજીભાઈ અમીપરા, ભંગેરા ચલથાણ. હાલો, ઉપપ્રમુખ પ્રભુભાઈ.
પ્રભુભાઈ.
હે અરવિંદ, પછી તમને શું વાંધો છે?
મને કઈ વાંધો નહીં.
ના ના,
આમ જો, આમ આમ જો પ્રભુભાઈ.
વરણી કરવામાં આવી છે.
આ તકમાં આવી જાય.
આપણે તાળીઓથી વધાવીએ.
અર્જુન બાપુને આપો. હા,
કેને?
ગાંધીધામ ટુડે.
નોખાભાઈ.
ઓલું કાગળ તો લઈ લો.
સન્માન તમારે કરવાનું છે, ઊભા થાઓ.
આપણે સમાજના ખજાનચી તરીકે નોખાભાઈ દાતરણિયાની વરણી કરવામાં આવી છે.
નોખાભાઈ, આમ ફરી
આપણે તાળીઓથી સન્માન કરીને વધાવીએ.
વિડીયો ચાલુ રાખજો.
હા, શું?
બસ, વગાડો તાળી.
ના, બોલજો ઓલા વાઘજીભાઈ બોલજો.
Okay okay.
એ હવે ભાઈ, એ ભાઈ આપણે વાડીનું કાંઈ કરવું છે કે આમને એમ રેવા દેવાનું છે?
પણ ઉમા પર્વત ને વરે મને કેમ
એ એ છે, તમે આવી જાઓ ને.
જાઓ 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 જાઓ.
આવો આવો.
જાઓ જાઓ.
તમારો તો આખો વિડીયો લો કાકા.
કાનજીભાઈ હીરાભાઈ,
ના ના, આમનો આખો વિડીયો.
હા હા, ચાચા ભત્રીજા.
વાહ, હવે હવે આમું તો જો
તો એમ કરો ને, ઉભા રહ્યો. હા,
બરાબર છે. કાનજીભાઈ દેવજીભાઈ નાયકિયા ભીમાસર.
કાકા, આમું જો કાકા, આમું તો જો.
હમણાં આવો અર્જુનભાઈ ને અર્જુનભાઈ ને કયો.
એ આમું નથી જોતા બરોબર.
અર્જુનભાઈ,
ભાઈ અમરાપુર વાળા આરકે ભાઈ ઉભા થાઓ. પરબતભાઈ ભૂરાભાઈ આડીસરા અમરાપર.
હા, એમને આપો અર્જુનભાઈ ને.
ચાલુ.
સાલ ફરતી આવશે.
એક જ રાખો, એક જ.
એક જ સાલ ફેરવતા હો.
હાલો પરબતભાઈ, ભાઈએ ભાઈ ભાઈએ ભાઈ.
ના, ભલે ને હવે કાંઈ વાંધો નહીં. તો આપણે નિયમ કર્યો છે ને કે પાંચ સાલ રાખીને
કાકા બરબાદ.
એ જગદીશભાઈ રાયધણભાઈ રાપુસા.
ઓ કાકા બરબાદ.
એ આર્યા, એ આર્યા.
એટલે વિડીયો ચાલુ રાખજો,
નામ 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 બોલો.
ના, તમારે નથી કરવાનું, તમારું કરશે.
નામ બોલતા આવજો.
એટલે એટલે આ બાજુ વાઘજીભાઈ,
એમનું નામ બોલી ગયા છે ભાઈ.
ઓય, એટલે જગદીશભાઈ નું નામ એ ના બોલ્યા.
ઊભા કરતા થાવ ને નીચે.
હાલ હાલ, એમ કાંઈ નહીં.
જગદીશભાઈ નું ક્યાં બોલ્યા?
હાલા ના,
ફરી વિડીયોમાં લેવું હોય તો ફરી બોલી લો.
એ જગદીશભાઈ નું સન્માન કર્યું નહીં?
એટલે બહુ બધા
હાલા કર્યો કર્યો.
ફરી પણ હું નામ ન બોલે એમ.
નામ નથી બોલ્યા તમે.
અરે હું બોલ્યો નામ,
અમે નામ છપાવું છું.
એ તમે હા લઈ લો ને સન્માન.
જગદીશભાઈ. હા, પછી ભાઈ જગદીશભાઈ, પછી રમેશભાઈ ગોવાભાઈ અમીપરા, કાનજી દેવજી નું તો કરો.
ના ના, તમારું પહેલા લેવડાવું.
બોલો,
મહાદેવભાઈ ઊભા કરો. મહાદેવા કાકાને, મહાદેવ
ઊભા રહો તો બાજુમાં.
એમાં એને ઉઠાડો ને.
બુઆ આવો. મહાદેવભાઈ કાકાને બોલો.
ના ના,
ઊભા તમે અહીંયા
કચ્છ મિત્રમ દેવાનું, કચ્છ મિત્રમાં ભલે ખર્ચો થાય.
ખભે મૂકી દો તોય વાંધો નહીં. ના, ઓઢાડો ટાટ ને ઓઢાડો.
જાઓ, સાથી એમ ઉઠતા જાઓ બધા. બરાબર. હવે આ રમેશ ગોવા અમીપરા નથી.
જાય ન જાય જાય.
હા, એમનો બાબુ કાકા ક્યાં ગયા?
એમ એમ નામ લખાય.
અમરાપા ભંગેરાથી. હાલો ઉભા થાઓ.
હા, લઈ લેવરાય, બધાને લેવરાય.
હા હા, લેવડાવ.
હજી છે છે ચાર પાંચ જણા.
એ હજી કાપો, હજી કાપો.
હા.
એ અરજી કાપુ. હાલો, એમનું સન્માન કરશે નારાયણ કાકા. જય નારાયણ કાકા. નથી. અચ્છા, તો પ્રેમજી હરજી આડીસરા.
હા, દામજીભાઈ ને મૂકો.
હે?
દામજીભાઈ.
અરે
ના ના બાબા લઈ જાઓ.
હે નારાયણ કાકા. ધનસુખભાઈ હરિભાઈ કોરડિયાનું સન્માન કરશે પેલા આદિપુરના પટેલ.
પ્રમુખ પ્રમુખ દામજીભાઈ હવે.
પટેલ જે હોય તે.
દામજીભાઈ.
હે? એ હવે ઈ તમારે ગામ તરીકે નક્કી કરવાનું.
હા, જા, જા, જા.
પછી લાધાભાઈ કરશનભાઈ અમિત્રા છે.
હા, રે જો ને.
હાલો, આડી કોટી આવો ભાઈ, આવો પાછા.
હા, લઈ લો, નામ બોલો.
હાલો.
નામ બોલો એટલે બોલો.
એકાદો આવો તમે. આમ- આ- આ ગાડી વાળા. હા.
નામ બોલો, નામ નામ બોલો, નામ બોલો.
બરાબર. પછી નામેરીભાઈ ખોડાભાઈ ગાંગાણીનું સન્માન કરશે જોગાભાઈ
એનું નામ
પટેલ જોગાભાઈ.
હા, હવે એક લઈ લો.
માવજીનો બોલો.
મારે ફોટા હારા આવ્યો રાતના.
એ નોખાભાઈ હરિભાઈ હરિભાઈ વાસાણીનું સન્માન.
વિડીયો ઉતરે.
હલો, ક્યાં ગયા મારા હાટુ? ઊભો થાવ. નોખાભાઈ હરજીભાઈ વાહાણીનું.
એટલે ફોટો કે ના ના તમને નહીં, આ ફોટો કે હું આપણે શું ભાષા આવી ને એટલે બીજું કાંઈ નહીં.
સન્માન કરવાનું શું એમને લ્યો.
હા હા, પણ નોખાભાઈ નું કરવાનું હે ને?
હા.
હા, નોખાભાઈ.
હા, તો તમે શું પણ
હા, એ બરોબર કરજો.
હવે મનસુખભાઈ રામસંગભાઈ ચોનાણી ગાંધીધામ.
એ જતા રહ્યા.
ચાલો, આવી રીતે આપણે જે આ સમિતિના ક- સભ્યશ્રીઓની નિયુક્તિ કરી છે એમના બધાને સન્માન. હવે બધા સારા કામ કરજો અને
એક વાઘજીભાઈને સન્માન કરવાનું મારું.
મારું છે નું.